બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓ જય ગોપાલ જય ગોપાલ. સખી વાત સખીને પૂછે, તારા લોચનમાં બાઈ શું છે? આ નયણાને હભર્યા ને રસાલા, એવા ચંચલને ચપરાલા. તું તો સબળ અંગો અંગ ફૂલી, તારી દેહ દશા ગઈ ભૂલી. તું તો સાચું કહે મારી બેની, હું તો વાત પૂછું છું તેની. તારું મુખડું હસતું દીસે, તેણે જોવા મારું મન હીસે. તને કોણ મળ્યો એવો રસિયો, જે વિવિધપણે વિલસિયો? હું તો વાત કહું એક સાચી, તેની વિધ ન રાખું પાછી. શ્રી ગોપેન્દ્ર સુહાગી મળ્યો, એવો અઢળક અમર ઢળિયો. સેજે મળ્યો છે અંતર જામી, મારી વિરહની વેદના વામી. રૂડું રમણ કર્યું મુજ સાથે, એવા ડંક દીધા બહુ ભાતે. વાલો અધૂર અમૃત રસ ચાખે, ભુજ ભર ભીડીને રાખે.
મારી કસ કસતી કસ તૂટી, વળી મોતીની લર છૂટી. અંગ કોટી કામ ઝળકે, કર કંકણ ચૂડી ખણકે. તું તો સંભાળ મારી સજની, એમ રંગ ભર રમિયા રજની. વીતી રજની રમણ કરતા, ભીમદાસનો પિયુ અનુભવતા. સખી વાત સખીને પૂછે, તારા લોચનમાં બાઈ શું છે? તારા લોચનમાં બાઈ શું છે? બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવાન જય ગોપાલ, જય ગોપાલ.